Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુંબઈ ખાતે શ્રી ઉત્તર ગુજરાત આંજણા ચૌધરી પટેલ સમાજનું સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો. શ્રી ઉત્તર ગુજરાત આંજણા ચૌધરી પટેલ સમાજ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનું સ્નેહ સંમેલન કાર્યક્રમ કરવામાં આવેલ, જે આ વખતે નવ અગિયાર બે હજાર પચીસને રવિવારે મુંબઈમાં લુહાર સુતારવાડી, બોરીવલી ઈસ્ટ ખાતે રાખવામાં આવેલ હતું. સમાજના દરેકે દરેક ભાઈઓ તથા બહેનો આવેલ હતા. આ વર્ષનો જમણવાર બાર ગામના ભાઈઓને મળી ખર્ચ આપેલ હતો. દરેક વર્ષે સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ રાખવામાં આવે છે. સવારે સત્યનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવે છે, પછી જ સમાજના કાર્યક્રમો કરવામાં આવે છે. સમાજના આગળના કામકાજ વિશે વિચારણા કરવામાં આવી. સમાજના કાયમી દિવાળીના સ્નેહ સંમેલન ચલાવવા માટે ભાઈઓ અને બહેનોએ દાન લખાવેલ છે, હજુ પણ લખાવશે. પછી સમાજમાં બાળકોને બપોરે રમત રમાડવામાં આવે છે. સાંજે રાસ ગરબા રાખવામાં આવે છે. સૌના માટે સવારે ચા નાસ્તો અને બપોરે જમણવાર ઇનામ, સાંજે સૌના માટે અલ્પાહાર રાખવામાં આવેલ. આખા દિવસનો પ્રોગ્રામ સમાજના દરેકે દરેક ભાઈઓ બહેનો સૌએ પિંક પિકનિક જેવો સમય પસાર કરી સૌ ખૂબ જ ખુશ થાય છે. એકબીજાને મળવાની તક સમાજના કોઈ પણ ભાઈ બહેન જવા દેતા નથી, સૌ હાજર રહે છે. સાબર આવાજના રિપોર્ટર જસુભાઈ વી પટેલ, કાનપુરવાળા, મુંબઈ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.